નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું અંકિત ઠુમ્મર, ખેડૂત પુત્ર, આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે ને કપાસ બજાર વિશે કે કેવો જે છે એ મિત્રો અત્યારે હાલ ને કપાસનો માહોલ છે તેના વિશે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ તમે ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના આ વિડીયોની આપણે જે છે એ મિત્રો શરૂઆત કરીએ તો ન્યુયોર્ક કપાસ વાયદાની અંદર જે છે એ મિત્રો જોરદાર એવો ઘટાડો આવ્યો છે. આપણા કપાસ બજારમાં ન્યુયોર્કની કોઈ પણ જે છે એ મિત્રો અસર નથી. રૂની આવક દેશમાં જે છે એ મિત્રો લગભગ એક લાખ ગાંસડીની અંદર જે છે એ મિત્રો ઉતરી ગઈ છે ને કપાસની આવક બે દિવસથી જે છે એ ગુજરાતની અંદર મિત્રો વધેલી છે. કપાસમાં જે છે એ મિત્રો ભારે એવી હલચલ જે છે એ જોવા મળી રહી છે. ન્યુયોર્કમાં બજારની અંદર સખત જે છે એ મિત્રો ઘટાડો થયો છે, જેનું ને કારણ માત્ર જે છે એ વેચવાલીનું છે. તેની નિકાસ પણ જે છે એ મિત્રો ઘટી છે અને માંગ પણ જે છે એ નથી. એટલે મિત્રો આપણે જે છે એ મિત્રો અમેરિકાનો વાયદો પણ જે છે એ તૂટી ગયેલો છે અને એટલે મિત્રો વાયદા બજાર એકસો સત્યાવીસ સેન્ટથી જે છે એ મિત્રો ઘટી અને છાસઠ પોઈન્ટ છવ્વીસે પહોંચી ગયો છે. આપણે મિત્રો માનતા હતા કે આપણે ત્યાં અડસઠ સેન્ટની સુધી જે છે એ મિત્રો આપણે વાયદા બજાર જઈ શકે છે, પણ એની અંદર જે છે એ મિત્રો સફળતા મળી નથી. હું એટલે મિત્રો છાસઠ સેન્ટથી જે છે એ મિત્રો એ તળિયાની સપાટી છે, પણ જે છે એ મિત્રો વાયદો હજી બાસઠ સેન્ટ સુધી જાય એવી મિત્રો પ્રબળતા છે. પણ ડરવાની જે છે એ મિત્રો કોઈ પણ જરૂર એવી નથી ને, કારણ કે આ મિત્રો અહીંયા કડાકાથી આપણે મિત્રો અત્યારે કોઈ એવી અસર નથી, એટલે મિત્રો સારું એવું છે. પણ એટલું મિત્રો આપણે ચોક્કસ કહી શકાય કે આપણી તેજી જે છે એ મિત્રો એના કારણે અટકી શકે છે ને કપાસની આવકો છેલ્લા બે દિવસથી જે છે એ મિત્રો સુધરી છે અને જોતા મિત્રો એવું લાગે છે કે આવકો જે છે એ મિત્રો લગભગ એક લાખ મણની અંદર જે છે એ મિત્રો આવી જાય એવું જે છે એ મિત્રો લાગી રહ્યું છે. પણ વેચવાલી જે છે એ મિત્રો ફરીથી આવી છે અને નવી વીણી પણ જે છે એ મિત્રો ચાલુ છે. એમ જે છે એ મિત્રો માલ નબળો હોય પણ એ આવકો જે છે એ મિત્રો આપણે અટકાવી રહી છે. કુલ આવક મિત્રો સવા લાખથી એક પોઈન્ટ ત્રીસ લાખ મણ વચ્ચે જે છે એ મિત્રો થઈ રહી છે બે દિવસની અંદર. તો આજના આ વિડીયોની અંદર આટલું. તો આજનો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરીએ. આગળ જે છે એ મિત્રો તમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.